હા તો ભાઈ આપણે છે ને હવે ગેળા લાવવાનું હતું એટલે તો ખાલી એ આપે ક્રિકેટ કે બીચ ફાઇટ હો ગઈ. એ ભાઈ છોડ દે છોડ દે ભાઈ છોડ દે. હાજી કેમ છો? મોજમાં? હું પણ મોજમાં. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અત્યારે આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં વીસ હજાર પૂરા થઈ ગયા છે, તો એનું સેલિબ્રેશન સૌથી અલગ રીતે કરવાનું થાય છે. એટલે આપણે ચી બાજુ ખસકાયા હતા બન્યા રહેતો, કારણ કે દસ કે છ અંદર કેક તો કાપી પડી હતી પણ. હા તો ભાઈ આપણે છે ને હવે ગેળા લાવવાનું હતું એટલે તો ખાલી ગેળાવામાં ખસકાવાનું હતું ને જગદીશભાઈ બાઇક લઈને આવી ગયા હતા. ચિયું બાઇક છે જગદીશભાઈ? ધૂમ ધૂમ.
ખબર નહીં.
તો ભાઈ ધૂમ લઈને આવી ગયા છે. હવે ધૂમ મચાવતું મચાવતું જવાનું છે ગેળા હમું. તો ચલીએ અબ નીકળતે.
टमाटर बड़े मजेदार, आहा टमाटर बड़े मजेदार, वाह टमाटर बड़े मजेदार।
क्या बोला? क्या बोला?
ભાઈ સ્પીડ તો છે ને બાઇકની આઉટસ્ટેન્ડિંગ દેવો, ધૂમ મચાવે એકદમ ધૂમ.
મિયા દલે તો દલે રોણાને ફરક ના પડે.
હા તો ભાઈ ગેળા આવું હતું ને જરૂરી કોમ આવી ગયું ને તમે વાળ દો સગલીના માળા દેવા થઈ ગયા તમે કણ. તો હવે વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર પહેલાં પહોંચ્યા ગેળા ને અહીંયા શું પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે. હા તો હવે વધારે ટાઈમ વેસ્ટ કર્યા વગર છે ને આપણે ગેળા ખસકાવાનું છે. તો ચલો બાયપાસ લઈ लिया है और हरे भरे खेत में से निकले।
जो चला गया वो लौट के फिर ना आए, तेरा करम ही है जो संग तेरे।
હા તો ભાઈ દાદા દર્શન કરી શ્રીફળ ચડાવી લીધું છે, કારણ કે દસ કે ની ઉજવણી આપણે કરી લીધી. હવે દરેક કે થાય એના પ્રમાણે ઉજવણી તો ન કરે, એટલા માટે હવે ડાયરેક્ટ દાદાનું દર્શન કરીને ઘરમાં ખસકાયા હતા. તો હેડો હવે નીકળા. મમ્મી અનુભાઈ, અરે તમારું શું? તમારું?
मजा आया।
હા તો ભાઈ દાદાનું દર્શન કરીને હવે ખસકાયા હતા ઓફિસમાં. ધૂમ પાર્કિંગમાં કરી નાખ્યું છે અને હવે છે ને દાદાનું દર્શન વગેરે કરી નાખ્યું છે અને હવે ખસકાવાનું છે પાછું ઘરમાં. અને વાળ આખા સકલીના માળા જેવા થઈ ગયા એવો ખાલી. તો તો ભાઈ નીકળી ગયા છે એટી કેટી અને હવે આપણે ખસકાવાનું છે ઘર હોમું પાછું. ઇકોનોલોજી વાળી વાત એ છે કે વાળ સકલીના માળા જેવા થઈ ગયા છે બાઇકમાં અને બાઇકમાં, એટલા માટે થોડા ઘણો સુધારો વધારે. This is વરસાદના પાણીથી ઓનલી પડેલી ખાડી. દો ખાલી તમે यहाँ से शुरुआत हुई थी और वहाँ तक. બીજો દિવસ. હાજી ભાઈ ગુડ મોર્નિંગ. બીજા દાડનો સવાર થઈ ગયો છે ને આપણે અત્યારે છે ને ખસકાવાનો છે ગોમ ચમ કે થોડા ઘણા કોમ થઈ ખતમ કરી અને પછી બેહવાનું છે લેસન કરવા, કારણ કે વચમાં બીમાર પડ્યો તો દસ દિવસ અને લેસન છ વિષયનું ભાઈ રહી તો પેલું એ કરવાનો છે. અને ચશ્મા ચશ્મા તો ખાલી શો માટે પહેરી દીધો હતો. સવારનો ઉઠ્યો ને એટલે નાઈ નાયા ઓખા ઉપર હોતા દેખાય હાબુ કાઢ્યો એટલે. તો ચલો અબ ખસકાવતે હે ગોમ હમો without wasting any time. Let's start the નીકળતે હે. ઇંગ્લિશ તો સારું છે એ તો જોઈ લીધું.
સ્ટેડિયમમાં મેચ તો આવ્યા હતા મહેન્દ્રસિંહ ધોની, હાર્દિક પાંડ્યા, સજાભાઈ. આ તો અસલી ધોની તો હવે આવ્યો.
પછી આ જોઈ.
કેટલા છો બધા? સાતડો કરી દે, સાતડો. કોણ કોણ ઉભા? અમે કોણ કોણ? અમે કોણ કોણ? અને તમે? ભાઈ, આઈપીએલ ની ટીમ નક્કી થઈ રહી છે. જીઓ જી
તમારામાંથી એક હાથો ડબલ થઈ જશે, કાં તો હું ડબલ થઈ.
એમાંથી અમારે ગુજરાતનો હાર્દિક પાંડ્યા તો બેઠો. તો આ બોબડ પાંડ્યા.
यहाँ पर हम दोनों को अव्वल दर्जे की शक्ति कहते हैं।
મત લાય મત.
हैकर है, hacker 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 है भाई, हैकर है।
ए छोड़ दे, छोड़ दे।
भाई साहब, इसको बोलते हैं हैकिंग। अब बता।
भाई छोड़ दो, भाई छोड़ दो, छोड़ दो, छोड़ दो, छोड़ दो, अर्श भाई छोड़ दो, अर्श भाई ईपी सिंह को छोड़ दो, ईपी सिंह। पावर नापने का दम रखते हैं हम, पावर नापने का दम रखते हैं। હા તો ભાઈ, સ્ટેડિયમમાં આવ્યા હતા મેચ જોવાનો હોય તો તમે ખાલી પ્લેયરો તો મોટા મોટા ગમાઈ ગયા. Start start bowling start. અંજી નમસ્કાર. તો રાતનો તોણું થઈ ગયું છે અને આખો દાડો છે ને ક્રિકેટ રમ્યા પછી થોડા ઘણો એન્જોય કર્યો. રવિવાર હતો એટલે ફોન વગેરે સાઈડમાં મેલી અને થોડો ઘણો ચીલે મારવું પડે ને એટલા માટે આપણે આખો દાડો વ્લોગ કે ફોનને ઓછા આઈડિયા સાથે એમ બને એમ. અને ચીલ માર્યું છે અને રમવા ગયા હતા ક્રિકેટ. અને હોડનું ટણું છું એટલે યાદ આવ્યું કે હેડો હવે કોમ છે એ તો થોડી ના મેલાય, એટલે પાછો વ્લોગ હતો એનો સ્ટાર્ટ કરી નાખ્યો. અને that seat આપણા ખેતરને ભોંગળું ફૂટી ગયું હતું એ આપણે જોવા આવ્યા હતા. જોકે હવે તો હમું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને હવે તેને બરોબર રીતે કરી નાખવામાં આવ્યો છે. અને that's it કોડી અને ત્યાંથી બધું પાણી જાય છે ખેતરમાં. પરંતુ ચોમાસું છે ને એટલા માટે આપણે છે ને ડાયરેક્ટ વાવી નાખી છે બાજરી.